આ સાથે જ અમદાવાદ જિલ્લામાં લાયકાત વગરના શિક્ષકો અભ્યાસ કરાવતા હોવાનો પણ ખુલાસો થયો છે. વિધાનસભા ગૃહમાં સરકારના લેખિત જવાબમાં ખુલાસો થયો છે. અમદાવાદ જિલ્લામાં ત્રણસો અડતાલીસ શિક્ષકો લાયકાત વગરના ફરજ બજાવે છે. ધારાસભ્ય ઇમરાન ખેડાવાલાના સવાલમાં ખુલાસો થયો છે. અમદાવાદ શહેરમાં સુડતાલીસ શાળામાં બસો ઓગણીસ શિક્ષકો લાયકાત વગરના છે. વધુ વિગતો મેળવીએ, સંવાદદાતા હિરેન રાજગુરુ આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. હિરેન, જે હાલ અમદાવાદ જિલ્લામાં લાયકાત વગરના શિક્ષકો અભ્યાસ કરતા હોવાના ખુલાસાને લઈ શું અપડેટ?
જો સૌથી મોટો ખુલાસો એ થયો છે કે અમદાવાદ જિલ્લાની અંદર ત્રણસો ને અડતાલીસ શિક્ષકો શાળાની અંદર અભ્યાસ બાળકોને કરાવી રહ્યા છે. એ એવા શિક્ષકો છે કે જેની પાસે શિક્ષક હોવાની લાયકાત નથી, આમ છતાં તેઓ શાળાની અંદર ફરજ બજાવી રહ્યા છે. ધારાસભ્ય ઇમરાન ખેડાવાલાએ જે પ્રશ્ન પૂછ્યો હતો તેમાં સરકારે લેખિત જવાબ આપ્યો છે અને આ લેખિત જવાબની અંદર જે વિગતો સામે આવી છે તેમાં અમદાવાદ શહેરની સુડતાલીસ શાળામાં બસો ને ઓગણીસ શિક્ષકો લાયકાત વગરના છે. દસક્રોઈ તાલુકાની સાત શાળામાં પંદર શિક્ષકો લાયકાત વગરના છે. સાણંદ તાલુકાની ત્રણ શાળા છે તેની અંદર ત્રણ, ધોળકા તાલુકાની છ શાળા છે જેની અંદર દસ શિક્ષકો લાયકાત વગરના છે. ધંધુકા શાળાની સત્તર શાળામાં ધંધુકા તાલુકાની સત્તર શાળામાં સાડત્રીસ શિક્ષકો લાયકાત વગરના છે. બાવળા તાલુકાની છ શાળામાં પચીસ શિક્ષકો લાયકાત વગરના છે. વિરમગામ તાલુકાની સત્તર શાળામાં છત્રીસ શિક્ષકો અને માંડલ તાલુકાની બે શાળામાં ત્રણ શિક્ષકો લાયકાત વગરના અભ્યાસ કરાવી રહ્યા છે. જોકે સરકારે બચાવ કરતા એવું પણ જણાવ્યું છે કે બાળકોના અભ્યાસ ઉપર વિપરીત અસર ન પડે તે માટે થઈ અને હાલ જે શૈક્ષણિક સત્ર ચાલી રહ્યું છે એ શૈક્ષણિક સત્ર સુધી એ શિક્ષકોને હટાવવામાં નહીં આવે, પરંતુ ચાલુ શૈક્ષણિક સત્ર પૂરું થયા બાદ આ શિક્ષકોને હટાવવાની ખાતરી પણ લેખિત સ્વરૂપે સરકાર દ્વારા આપવામાં આવી છે.
આભાર આપનો આ સમગ્ર માહિતી બદલ. તો અમદાવાદ જિલ્લામાં ત્રણસો અડતાલીસ શિક્ષકો લાયકાત વગર ફરજ બજાવે છે અને આ સાથે બાળકોના અભ્યાસ પર જો કે અસર ન પડે તે માટે ચાલુ શૈક્ષણિક સત્ર બાદ લાયકાત વગરના શિક્ષકોને હટાવવાની સરકારે ખાતરી આપી છે.